વિસાવદર પોલીસ દ્વારા ચાઇનીઝ દોરી, પ્લાસ્ટિક દોરી અને ચાઇનીઝ પ્રતિબંધ વસ્તુ સામે પોલીસની લાલ આંખ. વિસાવદર પોલીસે છવ્વીસ હજાર ઉપરનો ચાઇનીઝ દોરી ઝડપી પાડ્યો છે. જુનાગઢ રેન્જ પોલીસ મહાનિરીક્ષક નિલેશ ઝાંઝડિયા, પોલીસ નિરીક્ષક હર્ષદ મહેતા દ્વારા જિલ્લામાં ચાઇનીઝ દોરી, પ્લાસ્ટિક દોરી, ચાઇનીઝ તુક્કલનું વેચાણ કરતા પતંગ સ્ટોલના વેપારીઓ તથા ઉપયોગ કરતી જનતાને જરૂરી માર્ગદર્શન આપી તેનો ઉપયોગ ન કરવો કે વેચાણ કરવું કાયદાકીય ગુનો બને છે. જે અંતર્ગત જુનાગઢ ડિવિઝન નાયબ પોલીસ અધિક્ષક હિતેશ ધાંધલિયાની સૂચના હોય ત્યારે વિસાવદર પોલીસને બાતમી મળતા કે બોરડીવાડી શેરીમાં યુસુફી નુરુદ્દીન ખેતી ચાઇનીઝ દોરીનું વેચાણ કરતો હોય તેવી હકીકત મળતા વિસાવદર પોલીસના વુમન પીએસઆઈ સુમરા તેમજ રાકેશ ડોબરિયા, હેમંતભાઈ, નરેન્દ્ર હુણ સહિતનાઓ દ્વારા બાતમીવાળી દુકાને તેમજ ગોડાઉન ઉપર તપાસ કરતા ચાઇનીઝ દોરીનો રૂપિયા છવ્વીસ હજાર બસો ત્રીસની કિંમતની પ્રતિબંધિત દોરી મળી આવતા પોલીસ દ્વારા ગુનો દાખલ કરીને આરોપીને અટક કરવામાં આવી હતી.
ચાલો આજથી સાથે મળી ઉર્જા બચતનો સંકલ્પ કરીએ. જરૂર પૂરતી ઉર્જા વાપરીએ, કાર્યક્ષમ ઉપકરણો વાપરીએ, સૂર્ય ઉર્જાનો મહત્તમ ઉપયોગ કરીએ. સમજદારીપૂર્વકનું વીજ વપરાશ એ જ તો છે નવું વીજ ઉત્પાદન. માટે રાષ્ટ્રહિતમાં આપણે સૌ કટિબદ્ધ થઈએ અને સૂર્ય ઉર્જા અપનાવીએ. વીજ બચતનો કરવો હોય જો સંગ, તો યાદ રાખીએ કરવાનું સ્વિચ બંધ. પીજીવીસીએલ દ્વારા જનહિતમાં જારી.